હૃદયનું વર્તન ધીમે ધીમે અસહ્ય થતું ચાલ્યું. તેની સાથે જેને પરિચય પડતો તેનું એ અપમાન કરતો. કાલી મંદિરના કર્મચારીઓને એ ધમકાવતો. શ્રી રામકૃષ્ણની અનેક ચેતવણીઓને એ ગાંઠતો પણ નહીં. પરંતુ એ બધું ક્યાં સુધી ટકે? કર્મના પરિપાકનો સમય પણ આવી લાગ્યો. એ વર્ષે કાલી મંદિરની સ્થાપનાનો દિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો અને મથુરબાબુના પુત્ર ત્રૈલોક્યનાથે એમાં સહકુટુંબ હાજરી આપી. એવું બન્યું કે જ્યારે હૃદય કાલી પૂજા કરતો હતો ત્યારે ત્રૈલોક્યનાથની આઠ વર્ષની પુત્રી મંદિરમાં હાજર હતી. એ બાલિકામાં કુમારી પૂજા કરવાની તીવ્ર ઈચ્છા હૃદયના મનમાં જાગી અને તાંત્રિક વિધિ પ્રમાણે એણે પુષ્પો તથા ચંદનથી એની પૂજા પણ કરી. છોકરી જ્યારે પોતાને ઘેર ગઈ ત્યારે એની માતાએ એના પગ ઉપર ચંદનના છાંટણા જોયા. પૂછપરછને અંતે એની માતાને સઘળી ખબર પડી ગઈ. એક શુદ્ર છોકરીની બ્રાહ્મણના હાથે પૂજા? ત્રૈલોક્યનાથની પત્નીને આવો વિચાર આવતા એ છળી ઉઠી. એને થયું કે જરૂર કશું અમંગલ બનવાની આ આગાહી છે. એણે ત્રૈલોક્યનાથ સમક્ષ આવા ભયની રજૂઆત કરીને એના ઉપર પણ ધારી અસર પાડી. પરિણામ એ આવ્યું કે હૃદયને એકદમ દક્ષિણેશ્વર મંદિરની હદ છોડી જવાની આજ્ઞા કરવામાં આવી. હૃદયે સઘળી વાત મામાને કહી. શ્રી રામકૃષ્ણે એને પૂછ્યું, તે શા માટે એવું કર્યું? હવે તું શું કરવાનો? હૃદયે તો બે ધડક ઉત્તર આપ્યો, મામા, શા માટે ચિંતા કરો છો? ચાલો મારી સાથે. હવે તમારે અહીં વધારે વખત રહેવાની જરૂર નથી. કશું બોલ્યા વગર શ્રી રામકૃષ્ણ ઉઠ્યા અને દરવાજા તરફ જવા લાગ્યા. ત્રૈલોક્યએ એમને દૂરથી જોયા એટલે જલ્દી જલ્દી આવીને એણે કહ્યું, દેવ, આપ ક્યાં ચાલ્યા? શ્રી રામકૃષ્ણે શાંતિથી પૂછ્યું, કેમ આ ઉદ્યાન છોડી જવાનું તે નથી કહેવડાયું? ત્રૈલોક્યએ કહ્યું, નાજી, મેં આપને જવાનું કહ્યું જ નથી. અને એમને પાછા ફરવાની આજીજી કરતા કહ્યું, કૃપા કરીને માતાજીને કહો કે છોકરી ઉપર કોઈ આફત ન ઉતરે. શ્રી રામકૃષ્ણે જવાબ આપ્યો, માની કૃપાથી છોકરીને કશું થવાનું નથી. આટલું કહીને એ પોતાના ઓરડામાં જતા રહ્યા, જાણે કશું જ બન્યું ન હોય. હૃદયને આ રીતે રજા આપવામાં આવી તેના અનુસંધાનમાં એમણે કહેલું, તેની ઉદ્ધત વર્તણૂક ધીમે ધીમે અસહ્ય થઈ પડી હતી એટલે માએ જ એને દૂર કર્યો હતો. તેની હાજરી માના કાર્યમાં હરકતરૂપ થઈ પડી હતી.
હૃદયની વિદાયથી શ્રી રામકૃષ્ણના યુવાન ભક્તોનો માર્ગ સરળ બન્યો, કારણ કે હવે તેઓ કશી રોકટોક વગર શ્રી રામકૃષ્ણને મળવા લાગ્યા અને પોતાના જીવનના ઘડતરમાં અમૂલ્ય માર્ગદર્શન મેળવતા થયા.